નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. જો ભાઈ, તમારા માટે છે ને ફરી વખત એક અલગ નવો અલગ કોન્સેપ્ટમાં છે ને એક સાડી લઈને આવી ગયા છે, જે પશ્મીના સિલ્ક રહેશે. બે હજાર ચોવીસની ટ્રેડિશનલ સાડી છે. ફેબ્રિકની વાત કરીએ ને તો પ્યોર ફેબ્રિક રહેશે ભાઈ. ડુપ્લિકેટ વસ્તુ આપણે ત્યાં હશે નહીં, આપણે રાખતા નથી. ફૂલ ભરાવદાર વર્ક આવશે, મિરર વર્કનું કામ પ્લસ હેન્ડ વર્કનું કામ આવશે. એમનો પલ્લુ જો, રજવાડી તો પલ્લુ રહેશે ભાઈ. જો, નાના મોટા પ્રસંગ ફંક્શનમાં પહેરો ને ભાઈ, એ વન વસ્તુ લાગે, વીઆઈપી વસ્તુ છે, બરોબર? જુઓ ભાઈ, બધા બોલતા હોય ને ભાઈ વીઆઈપી સાડી, વીઆઈપી સાડી, આ જ વસ્તુ વીઆઈપી સાડી છે. આનાથી અલગ કોઈ વીઆઈપી સાડી આવતી નથી. તમે જો, આ રીતે આખી ઓલ ઓવર આવશે. સાડીનો ગેટઅપ જુઓ ભાઈ, અલગ આવશે. એમની નીચેની પેનલ જુઓ ભાઈ, પેનલથી છે ને સાડીનો લુક આવશે, જુઓ છે ને ભાઈ. અને ફૂલ ફિનિશિંગ વાળી આવશે. કોઈ પણ જાતનું પાર્સલ તમારે ફસકાય, કોઈ ઝાંઝર સડામાં ફસકાય ને એ ટાઈપનું કોઈ પ્રોબ્લેમ નહીં રહે, કારણ કે ફિનિશિંગ વાળી આવશે ને પ્યોર ફેબ્રિક રહેશે. એકદમ લૂઝ લચક જુઓ ભાઈ, મખમલ જેવું કપડું છે, પ્યોરમાં આવશે, બરોબર. બ્લાઉઝની વાત કરીએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી મસ્ત બ્લાઉઝ આવશે. સ્લીવ પણ એમની યુનિક જ આપેલી છે, પ્લસ મિરર વર્કનું કામ આવશે. જુઓ, હવે આ વીડિયો છે ને તમારા રિલેટિવમાં જેમને શેર કરો, જેમને કોઈ ભાઈ સગાઈ કે આ વર્ષમાં મેરેજ થવાના હોય ને ભાઈ એમને, કારણ કે નવું કલેક્શન લેવા માંગતા હોય ને તો આપણે આ એડ્રેસ આપી દો ભાઈ, બરોબર. આવું collection only for Kailash Saree Surat લક્ષ્મણનગરમાં જ મળવાનું રહેશે. કલર કોમ્બિનેશન જોતા જાઓ, બધા ડાર્ક અને ફાયરિંગ કલર છે, રોયલ કલર અત્યારના, બરોબર. જો ફર્સ્ટ બીટ કલર આવશે, રામા કલર આવશે, યલો કલર છે, પિસ્તા કલર છે, બરોબર, રામા કલર છે ભાઈ. જુઓ, જો કલરની તો કોઈ તાણ જ નથી, બધા ન્યૂ કલર એડ થઈ ગયા છે, બરોબર. આવું જ બીજું નવું કલેક્શન છે, પહેલા સબસ્ક્રાઇબ કરો. જો ફરીથી એક તમને લાસ્ટ એક પીસ ઓપન કરી, એમનો અત્યારનો ફાયરિંગ કલર છે ભાઈ. જો આ રામા કલર, રજવાડી તો પલ્લું છે ભાઈ, લટકણનું એ વન કામ છે. જો આખો પીસ તમને ઝૂમ કરીને જ બતાવી દઈએ. જો ફટાફટ તમારી સહેલીને પહેલાં છે ને આ વીડિયો શેર કરો અને તમે નવા છો ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરો. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.